નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ પાટીદાર સમાજના મહિલા નેતા jigisha patel મેદાને જોવા મળ્યા છે. આજે તેઓ ગોંડલ પહોંચ્યા હતા, જ્યાં ખેડૂતો સાથે તેમણે મુલાકાત કરી હતી. સાથે જ ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારે જે રીતે ખેડૂતો માટે સહાય પેકેજની જાહેરાત કરી છે તે બાબતને લઈને તેમણે કેટલીક વાતો પણ કહી હતી, જેમાં હાલ jigisha પટેલે તેના ખેડૂતો સાથે મુલાકાત કરતા કહ્યું કે આ સહાય પેકેજ એ કેટલું યોગ્ય છે, તેની સાથે ચર્ચા વિમર્શ કરી. પરંતુ એક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છે તે jigisha patel સાથે ચર્ચા કરવા લાગે છે અને જોત જોતામાં ઉગ્ર બોલાચાલી થવા લાગે છે અને એ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. પહેલાં તો શું બહેસ jigisha patel અને ભાજપના કાર્યકર વચ્ચે થઈ છે એ જોઈ લો.
છે ને એ દેવું માફ કરી દેવું જોઈએ. દસ હજાર કરોડનું પેકેજ આપ્યું ને એના બદલે છન્નું હજાર કરોડનું પેકેજ કરી દે ને એટલે સરકાર દરેક ખેડૂત ઉપર જે દેવું છે ને એ દેવું માફ થઈ જાય. અત્યારે તમે વિચારો, વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા આપ્યા તમને, તમારે માંડવીનો ચારો વેચવા જાવ ને તો પણ પાંચ હજાર રૂપિયા મળે.
પણ અત્યારે અમારા ગામમાં નુકસાની હોય ને કદાચ.
મારી વાત તો સાંભળો, તમારા ગામની એકની વાત નથી, આખા ગુજરાતની વાત છે, બરાબર?
હા, જનરલી વાત છે. હું આ મારા ગામનો પ્રશ્ન તમને કરું, હું ગુજરાતની સરકારની વાત નથી કરતો હું તમને.
અને તમારા ગામના બીજા ખેડૂતો, મારી વાત સાંભળો, બીજા બધા ખેડૂતો બેઠા છે દાદા, તમને લોકોને વીઘે પાંત્રીસો વીસ રૂપિયા મળે તો તમને બધાને નુકસાન છે કે નફો છે ઈ કયો?
હા,
હવે એની હારે ચર્ચા કરી લ્યો બેન, એની ચર્ચા કરી લ્યો.
હે, નુકસાન છે કે નફો છે?
નુકસાન થાય કોઈ દી
નુકસાન થાય ને? હે, બિયારણ નહીં થાય છે અત્યારે પાંત્રીસો વીસ રૂપિયા, એટલે બિયારણ નહીં થાય
એટલે બેન અહીંયા બધું બરાબર.
લેવા જાવ તો નોટ થાય ને અત્યારે મોંઘવારી
તો પછી
અમારે અહીંયા બેન
કેવી.
તોય ગણેશભાઈ ની લીલા હે અહીંયા.
સાંભળો મારી વાત, ગણેશભાઈની લીલા જ છે અમારા ગામ. સાંભળો બીજી વાત, તમને ઉભા રહી, હું બીજી વાત કરું.
ગણેશભાઈ ની બે નંબરની લીલા હે, બે નંબરના ધંધા હાલે ને ઈ લીલા હે, સમજ્યા તમે?
હા, એટલે તમે બીજી એ વાત કરી દો.
બાકી ખેડૂતોની ખેડૂતોની આ ગણેશભાઈ કેટલી વાર આવ્યા તમારા ગામમાં?
સાંભળો, અમે જઈ કઈ તે આવે અત્યારે બોલાવો, અત્યારે આવે અમારે જ્યારે બોલાવો.
બોલાવો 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 ને એને કયો, આ બધા ખેડૂતો છે ને, આ બધા ખેડૂતોની વેદના કયો, કારણ કે ધારાસભ્ય તો ગીતાબેન જાડેજા હે, એ તો ઘરની બહાર કોઈ દી નીકળતા નથી, બરાબર?
આ બધાને પૂછી લ્યો, આવે હેક નથી આવતા ભાઈ? બધું એને જોઈ લીધું, ખેતરે ખેતરે જોઈ
એ તો ઘરની બહાર નીકળતા નથી કોઈ દી. એના બદલે એના દીકરા આવે છે તો એને કયો ખેડૂતોને મળે અને ધારાસભ્યને કહે, ધારાસભ્યને કહે તો ધારાસભ્ય કંઈક ઉપર વાત કરે તો અહીંયા ખેડૂતો ક્યાંક સધર થાય, બરાબર હે ને? બાકી પાંત્રીસો ને વીસ રૂપિયામાં તો કાંઈ ન થાય ભાઈ. પાંત્રીસો ને વીસ રૂપિયામાં પાછળના બીજું વાવેતર કરવું હોય ને એનું બિયારણ નથી થતું. થાય હે દાદા? હે, થાય છે?
વાવેતર થઈ ગયા હે અમારે. અમારા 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 બધું સાંભળો તમે, અમારે
પણ એમને વીઘે વીઘે પાંત્રીસ,
બધા આખા ગામનું થયું, રવા દે,
તમે અમરેલી
હે
આખા ગામને બધા નથી, બધાને નુકસાની થઈ હોય, બધા
બાજુ મથો, અહીંયા તમે રેવા દો અમારા ગામમાં ના બધું.
હે હું કયો દાદા?
નુકસાની હવે નુકસાની ગામને થઈ હોય, આખા ગામને લઈ લઈએ ક્યાંથી? આ પાણી વાળું છે એટલે ઓરવે હોય એટલે વેલ થઈ ગયું હોય એટલે બધાને કેટલાને પાથરા પડી લે તું જોઈ તો બધાને જોવું જોઈએ ને આખા ગામ.
હા, અમુક અમુક ને થયું હોય, અમુક ને થાય ને વરસાદ થાય, અમુક જગ્યાએ થયો હોય, એવું થોડું આપણે કહીએ. હા, પેલરા
પાથરા પલરી ગયા, ઉકાનાય નથી થયા. અમુક અમુક ને તો કહેવાય ને કે પાથરા ને બધું ઉપાડવા હાટું પાછો ખર્ચો કરવો પડે. ઈ ખર્ચો પાંત્રીસો વીસ માં નથી પૂરો થાય એમ, ઈ ખર્ચો પૂરો નથી થાય એમ.
અહીંયા કાંઈ કાંઈ રહ્યું નથી અમુક અમુક
આ દુકાન વાળા સંદર નો પડી ગયું.
હમ
ઘણાને પહેલા આપણા ગામમાં ઘણા
તમે મારું કહેવાનું એમ છે, ખેડૂતોના દેવા માફ થાય એ આપણે કરવું છે કે પાંત્રીસો વીસ પાંત્રીસો વીસ લઈને ખુશ થવું છે કે શું કરવું છે?
દેવા માફ થાય એ જ બરોબર.
હે, પાંત્રીસો પાંત્રીસો વીસ માં ભાઈ મહિનાનું બકાલું નથી આવતું પાંચ જણાનું. હે
એટલે બેન, તમને વિનંતી, તમે અમરેલી બાજુ મથો, સુરત મથો, એ બરાબર છે. અહીંયા અહીંયા તમે અરે મથો, આવો આવો, Welcome.
અહીંયા હું કામ ન મથીએ? એટલે એમને હું કામ ન મથીએ?
તમે ચા પીવા જી કયો welcome, બાકી મથો.
અહીંયા અમે અહીંયા અમે વેદના બધાની કહીએ છીએ, એમાં તમને વાંધો હે?
હા હા, અમને કાંઈ વાંધો નથી. ખોટું ઓલું ઉશ્કેરવાનું ને એવું બધું રહેવા દીધું.
ઉશ્કેરવાની વાત જ નથી, સીધી વાત કરી, હકની વાત કરીએ છીએ દાદા. આમાં ક્યાંય મેં તમને ઉશ્કેરણી કરી?
એ બરોબર છે.
હે, મેં ક્યાંય?
ગોંડલથી વાંહે મોકલ્યો ગોંડલથી વાંહે મોકલ્યો લાગે તમારે.
હે, અરે ભાઈ ભલે ને વાહે મોકલે, એ વાત ધમકીઓ જો અહીંયા તો હે ને, અહીંયા તો એની દાદાગીરી જે પ્રમાણે ચાલે છે, ધમકીઓ આપે ને બધું કરે, એમાં હું.
ના ના, ભલે બોલાય જાય, બોલવા દો.
Okay role. આજે પહેલો દિવસ છે, તમે ખેડૂતોને મળ્યા, કેટલા ખેડૂતોને મળ્યા હશો અને ખેડૂતોની વેદના શું?
હું આજે સવારથી ગોંડલની અંદર ઘણા બધા ગામડાઓમાં ફરી, દેવચડી છે, શિવરાજગઢ છે, બાંદ્રા છે, ઘણા બધા ગામડાઓની મુલાકાત લીધી અને ત્યાં ખેડૂતો અને વડીલોની બધાની મુલાકાત લીધી. અને કાલે ગઈકાલે જે સરકારે જે પેકેજ જાહેર કર્યું છે અને કહેવાય ને કે જે તાઇફાઓ કર્યા છે, ગુજરાતના ઇતિહાસમાં ઐતિહાસિક પેકેજ જાહેર થયું છે, દસ હજાર કરોડનું પેકેજ જાહેર થયું છે, જેમાં હેક્ટરે બાર બાવીસ હજાર રૂપિયાની જાહેરાત કરી છે, એ પણ બે હેક્ટરની મર્યાદા સુધી. એટલે કહેવાનો મતલબ કે સવા બાર વીઘા સુધી ખેડૂતને વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા મળશે. તો આ બાબતે હું ખેડૂતો સાથે મેં મુલાકાત કરી ત્યારે મેં બધાને વાત કરી, બધાનું પૂછ્યું કે તમને ખેડૂતોને જ્યારે સરકારે આવડી મોટી જાહેરાત કરી છે પાંત્રીસો ને વીસ રૂપિયા વીઘે, તો એમાં તમે ખુશ છો? ખેડૂતોની વેદના એવી હતી કે બેન બિયારણ પચીસો રૂપિયાનું આવે છે વીઘે, આમાં અમારે કેવી રીતે ઊભું થવું? કહેવાનો મતલબ એટલો છે કે સરકાર ધારે તો ઘણું બધું કરી શકે એમ છે ખેડૂતો માટે, પણ એને કરવું નથી. સરકાર જ્યારે પણ ઈચ્છે ત્યારે ઘણી વખત નથી આપણે રાતે આઠ વાગે જોતા નોટબંધી થઈ ગઈ કે પાંચસો હજારની નોટો બંધ થઈ ગઈ, એવી જાહેરાતો ઘણી વખત કરી શકે છે. લોકોને જનતાને રોડે ચડાવી શકે એવી જાહેરાતો કરી નાખે છે ઘણીવાર. પણ જ્યારે કહેવાય ને કોઈના માટે કંઈ કરવાનું આવે ને ત્યારે સરકાર ખાલી લોલીપોપના નામે વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા આપે છે. તમે એ તો વિચારો, ખેડૂતોને પાંત્રીસો ને વીસ રૂપિયા એટલે એ શું આવે આ મોંઘવારીની અંદર? ન બિયારણ થાય, ન ખાતર થાય, એને અને આગળની ખેતી કઈ રીતે કરવી એની વ્યથા હતી.
એક દેવચડી ગામ હતું, ત્યાં કંઈક એક વ્યક્તિ દ્વારા કંઈક કહેવામાં આવ્યું હતું, એ શું હતો સમગ્ર મામલો?
જો ભાઈ, આ ઘટના એવી હતી કે હું ત્યાં ખેડૂતોને મળતી હતી, ખેડૂતો પોતાની મને વ્યથા કહેતા હતા. એટલે ભારતીય જનતા પાર્ટીના લોકો હતા, અહીંયાના જે ધારાસભ્ય છે અને જે ધારાસભ્યના પુત્ર છે ગણેશભાઈ, એના બધા મળતિયાઓ હતા, એ લોકોને આ વાત ન ગમી. એટલે એ લોકો મારો ત્યાં વિરોધ નોંધાવવા માટે આવ્યા કે અહીંયા અમારે કાંઈ વાંધો નથી, ભાઈ, તમને બે નંબરના ધંધામાં ફાયદો થાય છે એના તમે એની હારે સહભાગી છો, તમે એના સાથીદાર છો, એટલે તમને ખેતીની ઇન્કમથી તમારું ઘર ન હાલતું હોય, તમારા બીજા બે નંબરના ધંધાઓ ચાલતા હોય, પણ જે બીજા ખેડૂતોની જે વ્યથા હતી એ અમે ઉજાગર કરવા માટે આવ્યા હતા, એની વાહરે ઉભવા માટે આવ્યા હતા. અને ખેડૂતો જે કહેવાય ને કે એની વ્યથા છે કે દેવું માફ થવું જોઈએ, ખેડૂતોને ત્યારે કહેવાય ને કંઈક રાહતનો સાહસ મળશે, કારણ કે દસ હજાર કરોડનું જે પેકેજ બહાર પડ્યું છે એમાં ખેડૂતોને ક્યાંય ટાઢક નથી, કોઈના પેટ ઠર્યા નથી, બધા વ્યથામાં જ છે. ઘણા ખેડૂતોની હાલત એવી છે કે આત્મહત્યા કરવા સુધીનો વિચાર કરી રહ્યો છે, કરી કરી રહ્યા છે. પણ ભારતીય જનતા પાર્ટીના અને ગણેશ ગોંડલના લોકો હતા, એને ક્યાંક ને ક્યાંક અમે નડીએ છીએ. શું કામ? કારણ કે અમે લોકો અહીંથી એની સચ્ચાઈ બતાવીએ છીએ, અમે જમીની સ્તર ઉપર ઉતરી અને લોકોને લોકોના ઘર સુધી પહોંચીએ છીએ, લોકોની વ્યથા જણાવીએ છીએ, એટલે એને તકલીફ થવાની અને વિરોધ કરવાના છે, એમાં અમને કોઈ વાંધો નથી.
બે દિવસ પહેલા ભાજપ ભારતીય જનતા પાર્ટીનું સ્નેહ મિલન હતું, ત્યારે તમે એકત્રીસ ઓક્ટોબર કે સરદાર જયંતિના દિવસે એક રેલી સ્વરૂપે તમે આવ્યા હતા, ત્યારે નગરપાલિકાના પૂર્વ પ્રમુખે કટાક્ષ કર્યો હતો કે જેમાં નવ જણા જ હતા, એ વિશે શું?
મારી નવ જણાની રેલીથી તમને ત્યાં રેલો આવી ગયો. મારે બસ એટલું જ કેવું છે ને કે ભારતીય જનતા પાર્ટીનું સ્નેહ મિલન હતું. હું ઘણા સમયથી ગોંડલની અંદર આટા મારું છું. તમે ભારતીય જનતા પાર્ટીના સ્નેહ મિલનની અંદર તમે ગોંડલની પરિસ્થિતિ વિશે તમારે વાત કરવાની હતી. કેટલી જગ્યાએ હું એમ આ ગોંડલની અંદર એન્ટર થાઉં ને એટલે એક બ્રિજ છે, અંડર બ્રિજ છે, ત્યાં પાણી ભરાયેલું હોય, સતત પાણી ભરાયેલું હોય, બરાબર? અહીંયા ગામડાઓમાં પણ રખડીએ ને, ગોંડલની અંદર તો ઠીક છે, ગામડાઓમાં પણ જઈએ ને તો ગામડાઓની અંદર પણ રોડ રસ્તાની હાલત એટલી ખરાબ છે. જો તમે આટલા વર્ષથી તમે અહીંયા સત્તા ઉપર છો, જો તમે કઈ સારું કામ કર્યું હોત ને તો તમારે ત્યાં મારા નવ જણાની રેલીનો વિરોધ ન કરવો પડે. તમારે આ ગોંડલની એ પરિસ્થિતિનો તમે હજી પણ હજી પણ કહું છું કે તમે ક્યાંય ભેગા થાવ ને તો ગોંડલની પરિસ્થિતિ શું છે, એના માટે તમે શું સારા કામ કરી શકો એમ છો, એના વિશે ચર્ચા વિચારણા કરતા થઈ જાઓ, નહીતર આ લોકો તમને જાકરો તો આપવાના જ છે.
તમારા આવવાથી નૈમિષાબેન ખૂટ કદ ઘટ્યું હોય એવું એને લાગી રહ્યું છે અને સતત ચર્ચામાં આવી રહ્યા છે, એ વિશે શું?
નેમિષાબેન ખૂંટ છે એ આમ આદમી પાર્ટીના સિનિયર નેતા છે અને મને નથી લાગતું કે એને કઈ એવો એવું ક્યાંય તકલીફ હોય, આ એક વાત ઊભી કરવામાં આવી રહી હોય એવું મને લાગે છે કે આ વાતને એવું માઇલેજ આપવામાં આવે છે કે આમ આદમી પાર્ટીમાં કઈ ફૂટ છે. નિમિષાબેન ખૂંટને પણ ક્યાંય જરૂર હોય અને જિગીશાબેન ના હોય એવું ક્યાંય ન બને, અને જિગીશાબેનને જરૂર હોય નિમિષાબેન એવું ન હોય એવું ક્યાંય ન બને, કારણ કે અમે એક જ પાર્ટીના કાર્યકર્તાઓ છીએ.
એ બે વખત ચૂંટણી લડ્યા છે, જો ત્રીજી વાર તમે ચૂંટણી, એટલે ઇનકેસ કે તમે પહેલી વાર ચૂંટણી લેશો તો તમારા સમર્થનમાં રહેશે?
એ પાર્ટીને નક્કી કરવા દો કે એને કોને ટિકિટ આપવી છે. અને હું જો એવું કહીશ આ બાબતે કે પાર્ટી કોઈને પણ ટિકિટ આપે, ધારો કે નિમિષાબેનને આપે છે કે જિગીશાબેનને આપે છે કે કોઈ બીજા લોકોને પણ આપે છે, તો પાર્ટી માટે થઈ અને અમે લોકો ક્યારેય પણ કહેવાય ને કે એકાબીજાનો વિરોધ નહીં કરીએ, અમે સાથે જ ઉભા રહેશું, મક્કમ થઈને ઉભા રહેશું, મજબૂતાઈથી ઉભા રહેશું. અને હવે છે ને જે કહેવાય ને કે આ કડદા પ્રથાવાળી જે સરકાર છે એને પાડીને રહેશું.
બેન, આપની સાથે આમ આદમી પાર્ટીના કોઈ બીજા નેતા નથી, ગોંડલ કે ગોંડલ શહેરની આજુબાજુ, એના વિશે શું કહેશો?
ગોંડલની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે તમામ લોકોને ડર લાગે છે, તમામ લોકોને અહીંયા નીકળતા ડર લાગે છે. તમે પણ મારી સાથે હતા, તમે પણ જોયું હશે કે ગામડે ગામડે જ્યારે ફરતા હોઈએ ત્યારે બધાની વચ્ચે આવી અને ભારતીય જનતા પાર્ટીના લોકો છે જે એ કેવી રીતે બધાને લોકોને ધમકાવવાની કોશિશ કરે છે, તમે પણ જોયું છે. તમે વિડીયો પણ ઉતાર્યા છે બધાયના, અને તમે ખેડૂતોની વ્યથાના પણ વિડીયો ઉતાર્યા છે. એટલે આપના માધ્યમથી હું એટલું કહેવા માંગીશ કે ડરવાની જરૂર નથી. આપણે એનો વિરોધ નથી કરતા. હું તો ખેડૂતોનો મુદ્દો ઉઠાવવા આવી છું. મને અત્યારે કહેવાય ને કે jayrajsinh jadeja હોય કે ગોંડલ ગણેશ જાડેજા હોય, મને એનાથી હું લેવા દેવા છે? અત્યારે તો ખેડૂતોનો મુદ્દો છે. સરકારને જતાવવાનું છે કે તમે જે વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયાનું જે પેકેજ આપ્યું છે ને એનાથી ખેડૂતો ખુશ નથી, એનાથી ખેડૂતોની આગળની ખેતી થવાની નથી, એનાથી ખેડૂતોને કોઈ રાહત મળવાની નથી. આ મુદ્દો જ્યારે આમ આદમી પાર્ટીમાંથી હું ઉઠાવવા આવી આવી છું ત્યારે હું લોકોને કહેવા માંગુ છું કે તમે આ લોકોનો ડર રાખ્યા વગર, ધમકીઓ તો આપશે, એનું એનું કામ છે, ધમકીઓ આપશે, તમને હેરાન કરશે, તમારો વિરોધ કરાવવામાં આવશે, બધું જ કરવામાં આવશે, પણ એનાથી આપણે આપણી ફરજ નથી ભૂલી જવાની.
આપની પાર્ટીના નેતા પણ આપણી સાથે નથી, ધારાસભ્યના ઉમેદવાર ગઈ ચૂંટણીમાં રહી ચૂક્યા નિમિષાબેન પણ અને ગુજરાત પાર્ટીના ઉપાધ્યક્ષ પણ છે, તે પણ કેમ આજે સાથે?
બધા ભેગા મળીને કરે એના કરતા બધા જ લોકોની એટલી તાકાત છે કે જઈ લોકોને મળી અને નિવારણ લાવે એના માટે બધા કામ કરી રહ્યા હોય.
લોકો અલગ વિસ્તાર અલગ અલગ ઉપર.
એટલે બધાને અલગ અલગ વિસ્તાર આપવામાં આવ્યા છે અને બધા અલગ અલગ વિસ્તારમાં એક જ કામ કરે છે, ખેડૂતોના મુદ્દા ઉઠાવે છે અને સાથે મળીને મહેનત કરીએ છીએ.
અને ખેડૂતોનો પ્રતિસાદ કેવો રહ્યો?
એ તો તમે જ જોયું હશે, આજે તમે મારી સાથે હતા. દરેક ખેડૂતની એવી લાગણી છે કે આજે પેકેજ જાહેર કર્યું છે ને, પેલા તો ઈ પેકેજ આપણા સુધી પહોંચતા પહોંચતા અડધું તો ખવાઈ જાય, એ બધા ખેડૂતો જાણે છે. મને અમુક ગામમાંથી એક ખેડૂતે એવું કીધું, ઘણા બધા જો કે ખેડૂતો હતા એમાંથી એક એક ભાઈ હતા, એને મને એવું કીધું કે બેન આ પાંત્રીસો રૂપિયા લેવા જાઉં ને તોય પાછા ત્રણ ચાર હજાર રૂપિયા દેવાના થાય ને ત્યારે પાંત્રીસો રૂપિયા ખાતામાં આવશે, એટલો ભ્રષ્ટાચાર ચાલે છે. બરાબર. અને માંડવીની હાલત તમે જોઈ લ્યો, કપાસની હાલત જોઈ લ્યો, ચારો વેચવા જાય ને ખેડૂત ચારો વીઘે વીઘે ચારો છે ને પાંચ હજાર નો થાય છે, એને બદલે ખેડૂતોને મદદ કરવા માટે સરકારે પાંત્રીસો ને વીસ રૂપિયા આપ્યા ને ખેડૂતો એમ વિચારે છે કે આના કરતા નો આપ્યા હોત તો સારું હતું, માથે હાથ તો નો રહે સરકારનો. અને દરેક લોકો ઈચ્છે છે કે આ વખતે પરિવર્તન લાવવાનું થશે, આ વખતે પરિવર્તન લાવવાના છીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ પોતે કીધું છે કે ઐતિહાસિક નિર્ણય, એટલે આજ સુધીમાં એને ક્યારેય ખેડૂતોને બહાર ક્યારે આવ્યા જ નથી. અને આવવું પડ્યું છે એટલા માટે આવવું પડ્યું છે કારણ કે આમ આદમી પાર્ટીના દરેક કાર્યકર્તા, દરેક નેતા, દરેક હોદ્દેદારો સરકારની સામે ખેડૂતો માટે થઈને લડી રહ્યા છે. એટલે આટલી આટલા કમ સમયની અંદર, આટલા ટૂંક સમયની અંદર ખેડૂતો માટે જે રાહત પેકેજ જે જાહેર સરકારે કર્યું છે ને, એ રાહત પેકેજ એટલા માટે એને જાહેર કરવું પડ્યું છે અને એનાથી ખેડૂતો નાખુશ થઈ અને પરિવર્તન લાવવા માગે પણ છે.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા jigisha patel અને ભાજપના કાર્યકર બંને વચ્ચે જે બહેસ ચાલી રહી છે, બોલાચાલી ચાલી રહી છે, જેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત પણ થઈ હતી. ત્યારે આ જે કૃષિ સહાય પેકેજની જે જાહેરાત થઈ છે તેને લઈને વિપક્ષ દ્વારા મજાક કરવામાં આવ્યો, ખેડૂતો સાથે તે પ્રકારના આરોપો કરવામાં આવ્યા છે, જ્યારે સત્તા પક્ષ દ્વારા આ પેકેજને લઈને આવકાર આપવામાં આવી રહ્યો છે, જેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ખેડૂતો પણ કેટલીક જગ્યાએ એક વિરોધ જોવા મળી રહ્યો છે, નારાજગી જોવા મળી રહી છે. આ રાહત પેકેજ સામેને ખેડૂતો માંગ કરી રહ્યા છે કે હેક્ટર દીઠ જે બાવીસ હજારની સહાય કરવામાં આવી છે તેના વધારીને વધુ સહાય કરવામાં આવી હોત તો આજે સારી રીતે ખેડૂતોને લાભ મળી શકત. પરંતુ ખેડૂતોની એક માંગ રહી છે કે દેવું માફ કરવામાં આવે, ત્યારે રાજ્ય સરકાર જે સંવેદનશીલ હોવાના દાવા કરે છે તે ખેડૂતોના આ બાબતમાં શું નિર્ણય કરે છે આગામી દિવસોમાં તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.